આઠ દિવસ માટે મિશન પર ગયેલ સુનીતા વિલિયમ્સ નવ મહિના બાદ પૃથ્વી ઉપર પરત ફર્યા છે, ત્યારે તેમને કેપ્સ્યુલમાંથી સ્ટ્રેચર મારફતે બહાર લાવવામાં આવ્યા હતા. ભારતીય મૂળ ધરાવતા અમેરિકી અંતરિક્ષ યાત્રી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર પૃથ્વી ઉપર પરત આવી ગયા છે. આઠ દિવસના મિશન ઉપર ગયેલા આ બંને અંતરિક્ષ યાત્રીઓ નવ મહિને ધરતી ઉપર પરત ફર્યા છે. છેલ્લા ઘણા સમયથી તેમને ધરતી ઉપર પરત લાવવાના પ્રયાસો ચાલી રહ્યા હતા. હવે બંને યાત્રીઓ ડ્રેગન કેપ્સ્યુલ દ્વારા ધરતી ઉપર પરત ફરી ગયા છે. જ્યારે આ બંને યાત્રીઓ કેપ્સ્યુલમાંથી બહાર નીકળ્યા ત્યારે તેમને સ્ટ્રેચર ઉપર બહાર લાવવામાં આવ્યા હતા. આ જોઈને મનમાં સવાલ થાય કે આ શું, સુનીતા વિલિયમ્સને સ્ટ્રેચર ઉપર બેસાડ્યા કેમ હશે? શું તેઓ સ્વસ્થ નથી કે તેમને પૃથ્વી ઉપર પરત ફરતા જ સ્ટ્રેચર ઉપર લઈ જવાયા? સૌથી પહેલા તો અહીં જણાવી દઈએ કે સુનીતા વિલિયમ્સ એકદમ સ્વસ્થ છે, તેઓ બીમાર નથી. પણ હા, કેપ્સ્યુલમાંથી તેઓ બહાર આવે છે ત્યારે તેમને સ્ટ્રેચર ઉપર લઈ જવાનો એક પ્રોટોકોલ છે. લાઈવ સાયન્સના મતે પૃથ્વી ઉપર પાછા ફર્યા પછી અવકાશ યાત્રીઓને સ્ટ્રેચર ઉપર લઈ જવાની પ્રક્રિયા આઈએસએસ એટલે કે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક મિશન સાથે સંકળાયેલી નથી. આ એક એવો પ્રોટોકોલ છે જેનું પાલન બધા જ અવકાશ યાત્રીઓએ કરવું પડે છે. આનું કારણ એ છે કે અવકાશમાંથી પાછા ફર્યા પછી અવકાશ યાત્રીઓ તરત જ ચાલી શકતા નથી. કેપ્સ્યુલમાંથી બહાર નીકળ્યા બાદ ન ચાલી શકવાનું એક કારણ પણ એ છે, કારણ કે અંતરિક્ષમાં તેઓ રહ્યા હોય એટલે શરીરમાં અસ્થાયી ફેરફારો જોવા મળે છે. એવામાં જ્યારે તેઓ પૃથ્વી ઉપર પરત ફરે છે ત્યારે શારીરિક બદલાવોને ધ્યાનમાં રાખી અને સઘન સુરક્ષા પ્રક્રિયા અપનાવવામાં આવે છે. આ કારણસર સ્ટ્રેચરનો ઉપયોગ કરવામાં આવે છે. લાઈવ સાયન્સે નાસાના જોન્સન સ્પેસ સેન્ટરના ભૂતપૂર્વ વરિષ્ઠ વૈજ્ઞાનિક જ્હોન ડેવિડને ટાંકી અને જણાવ્યું હતું કે ઘણા અવકાશ યાત્રીઓ સ્ટ્રેચર ઉપર બહાર આવવા માંગતા નથી, પરંતુ તેમને કહેવામાં આવે છે કે તેમને સ્ટ્રેચર ઉપર બહાર લઈ જવામાં આવશે. આ પાછળનું બીજું કારણ એ છે કે અવકાશ યાત્રીઓ પૃથ્વી ઉપર પાછા ફરતી વખતે ચક્કર અને ઉબકા અનુભવી શકે છે. આ બાબતોને ધ્યાનમાં રાખી અને અવકાશ યાત્રીઓ પૃથ્વી ઉપર આવતાની સાથે જ તેમને સ્ટ્રેચર ઉપર લઈ જવામાં આવે છે. ભૂતપૂર્વ વરિષ્ઠ વૈજ્ઞાનિક જ્હોન ડેવિડ સમજાવે છે કે પૃથ્વી ઉપર પાછા ફરતાની સાથે જ મુસાફરો ગુરુત્વાકર્ષણનો અનુભવ કરે છે અને અવકાશમાં તેઓ વજનહીન હોય છે. આવી સ્થિતિમાં જ્યારે તેઓ પૃથ્વી પર આવે છે ત્યારે તે માહોલને અનુરૂપ થવામાં થોડો સમય લાગે છે.
Have just recently joined, the Dragon had an on-time splashdown. Uh, looks like we're getting our next crew member here. That is none other than Suni Williams. Big smile, big waves. She, like her other crew members, now, uh, will be assisted onto the mobility aid.
And there we have it, some waves, some thumbs up, and some smiles. Leaves NASA astronaut Butch Wilmore inside Dragon in seat four. We're getting some views of him now as he egresses or exits the spacecraft.
Once again, some elation and cheers there from Butch Wilmore. As we mentioned before, returning to Earth from ha-, coming from a microgravity environment can wreak havoc on the body.